આઠ હજારના પિસ્તાલીસ પોઈન્ટ પાંચ ટકા શું છે? તો જો મિત્રો, સોરી, આઠ હજાર નહીં એંસી હજાર છે, ના એટલે ગુણાકાર પિસ્તાલીસ પોઈન્ટ પાંચ, ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે સો. જો મિત્રો, હવે મારે આ પોઈન્ટ દૂર કરવો હોય તો પોઈન્ટ પછી એક અંક છે એટલે હું આ પોઈન્ટ દૂર કરું એટલે છેદમાં એક શૂન્ય વધી જાય. તો અહીંયા જો મિત્રો, આ ત્રણ શૂન્ય અને આ ત્રણ શૂન્ય જશે તો એંસી ગુણ્યા ચારસો પંચાવન, તો જીરો સાથે ગુણાકાર કરો એટલે જવાબ આવે જીરો. હવે આઠ પંચા ચાલીસ વધી પડી ચાર, આઠ પંચા ચાલીસ ને ચાર ચુમ્માલીસ વધી પડી ચાર, આઠ ચોકુ બત્રીસ ને ચાર છત્રીસ, તો જવાબ આવે છત્રીસ ચારસો, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર બી. હવે મિત્રો ગુણાકાર તમે તમારી રીતે કરી લેજો, મેં અહીંયા ને અહીંયા ગુણાકાર કરી નાખ્યો છે. આ દાખલો મિત્રો આવી રીતે પણ થાય. કોઈ પણ વસ્તુ છે એ પોતાની સો ટકા હોય તો અહીંયા મિત્રો સો ટકાની કિંમત કેટલી છે? તો અહીંયા તમને કહ્યું છે એંસી હજાર, એટલે આ સો ટકા છે, તો સો ટકાની કિંમત છે એંસી હજાર, તો પિસ્તાલીસ પોઈન્ટ પાંચ ટકા એટલે કેટલા? તો આ મિત્રો ત્રિરાશિ તમે સોલ્વ કરશો તો પણ તમને જવાબ મળી જશે. જવાબ આવશે ઓપ્શન નંબર બી. આગળનો પ્રશ્ન જોઈએ. કોઈ સંખ્યા સાઠ હજારથી વધીને બોતેર હજાર થાય તો ટકાવારીમાં કેટલો ઘટાડો થાય છે? તો સૌથી પહેલાં તો મિત્રો અહીંયા ઘટાડો ને વધારો આવશે. તો મેં તમને સૂત્ર લખાવ્યું હતું, ઘટાડો અથવા તો વધારો છેદમાં મૂળ સંખ્યા, અને તમારે મિત્રો ટકા શોધવાના છે એટલે ગુણાકારમાં સો. તો અહીંયા મિત્રો વધારો કેટલો થાય છે? તો સાઠ હજારમાંથી બોતેર હજાર થઈ ગયા, એટલે બોતેર હજારમાંથી તમે સાઠ હજાર બાદ કરો એટલે તમને વધારો મળી જાય. છેદમાં મૂળ સંખ્યા કેટલી હતી? તો પહેલા સાઠ હજાર હતા, ગુણાકારમાં સો, તો આ બે શૂન્ય ઉડી જશે. બોતેર હજારમાંથી સાઠ હજાર જાય તો જવાબ આવે બાર હજાર અને છેદમાં આવે છસો. અહીંયા મિત્રો એક છે તો એકને તો લખવાની જરૂર નથી, તો આ બંને શૂન્ય જશે. છ દુ બાર, પાછળ એક શૂન્ય, એટલે કે વીસ ટકાનો વધારો થાય છે. સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી. આગળનો પ્રશ્ન જોઈએ. આ જ દાખલો મિત્રો આ રીતે પણ થઈ શકે કે કોઈ પણ વસ્તુ છે એ પોતાની સો ટકા હોય તો અહીંયા જુઓ મિત્રો સાઠ હજારની કિંમત કેટલી છે? સો ટકા, તો બોતેરસો એટલે બોતેર હજાર એટલે કેટલા? હવે મિત્રો તમે આ ત્રિરાશિ સોલ્વ કરો. અહીંયા મિત્રો ત્રણ શૂન્ય, અહીંયા બે ને એક આ ત્રણ અને એક આ શૂન્ય, તો બાર છક બોતેર અને પાછળ એક શૂન્ય. તો મિત્રો બોતેર હજારની કિંમત કેટલી થાય? એકસો વીસ ટકા. તો અહીંયા મિત્રો સો ટકા હતા, અહીંયા એકસો વીસ ટકા છે, તો કેટલા ટકાનો વધારો થયો? તો વીસ ટકાનો વધારો થયો, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી. આગળનો પ્રશ્ન જોઈએ.
કોઈ વસ્તુ રૂપિયા આઠ હજારની છે, તેમાં અઠ્યાવીસ ટકા નફો લેવો છે, તો કેટલામાં વહેંચવી પડે? હવે મેં મિત્રો તમને સમજાવી દીધેલું છે કે કોઈ પણ વસ્તુ છે એ પોતાની સો ટકા હોય, એમાં પણ જો તમારે નફો લેવો હોય, અઠ્યાવીસ ટકાનો નફો લ્યો એટલે કે વસ્તુ પોતાની સો ટકા તો છે જ તે, એમાં તમે અઠ્યાવીસ ટકા નફો લ્યો છો એટલે કે ટોટલ તમે વસ્તુ વેચશો કેટલામાં? તો એકસો ને અઠ્યાવીસ ટકામાં વહેંચશો. તો કોઈ પણ વસ્તુ પોતાની સો ટકા હોય તો સો ટકાની કિંમત કેટલી છે? આઠ હજાર. તો તમને પૂછેલું છે એકસો અઠ્યાવીસ ટકાની કિંમત કેટલી, કેમ કે અઠ્યાવીસ ટકા નફો લ્યો એટલે કે એકસો અઠ્યાવીસ ટકામાં વહેંચશો. તો એકસો અઠ્યાવીસ ગુણ્યા આઠ હજાર છેદમાં સો, તો આ બંને શૂન્ય જશે, તો અહીંયા આવશે મિત્રો શૂન્ય, અઠ્યું અઠ્યું ચોસઠ, વધી પડી છ, આઠ દુ સોળ ને છ બાવીસ, વધી પડી બે, આઠ એકા આઠ ને બે દસ, તો જવાબ આવશે દસ હજાર બસો ને ચાલીસ, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર બી. આગળનો પ્રશ્ન જોઈએ. બત્રીસ ટકાના ઘટાડા પછી સંખ્યા ચુમ્માલીસ હજાર બસો છે, તો મૂળ સંખ્યા કેટલી હતી? કોઈ પણ વસ્તુ મિત્રો પોતાની સો ટકા હોય, હવે બત્રીસ ટકાનો ઘટાડો થાય છે, તો હવે વસ્તુ ટકામાં કેટલી બાકી હોય? તો સો ટકા હતી, બત્રીસ ટકાનો ઘટાડો થયો એટલે કે હવે વસ્તુ અડસઠ ટકા બાકી હોય. અને તમને રકમમાં કહેલું છે કે ઘટાડા પછી સંખ્યા ચુમ્માલીસ હજાર બસો છે, એટલે કે અડસઠ ટકાની કિંમત કેટલી છે? ચુમ્માલીસ હજાર બસો. તો મૂળ સંખ્યા કેટલી હતી? તો કોઈ પણ વસ્તુ પોતાની સો ટકા હોય તો સો ટકાની કિંમત કેટલી? તો હવે મિત્રો આપણે ત્રિરાશિ સોલ્વ કરો એટલે જવાબ. હવે જો મિત્રો આ બંનેમાં સત્તર કોમન છે એટલે હું સત્તરથી ભાગ ચલાવું છું. સત્તર ચોકું અડસઠ, અહીંયા મિત્રો જો સત્તર દુ ચોત્રીસ, દસ વધ્યા, બાજુમાંથી ઉતાર્યા બે, એકસો ને બે, તો સત્તર છક એકસો ને બે, પાછળ બે શૂન્ય. હજી મિત્રો ચારથી જ છેદ ઉઠશે, ચાર છક ચોવીસ, બે વધ્યા બાજુમાં જીરો એટલે વીસ, ચાર પંચા વીસ ને પાછળ એક શૂન્ય, તો છસો પચાસ ગુણ્યા સો એટલે મિત્રો સાચો જવાબ આવે ઓપ્શન નંબર ડી, પાસઠ હજાર મૂળ કિંમત હશે. આગળનો પ્રશ્ન જોઈએ. એક હજારના સાઠ ટકાના વીસ ટકા શું છે? તો એક હજાર ના એટલે ગુણાકાર, સાઠ ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે સો, ના એટલે ગુણાકાર, વીસ ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે સો. તો જો મિત્રો આ બંને શૂન્ય જશે અને આ બંને શૂન્ય જશે, છ દુ બાર, બાર દાન એકસો ને વીસ. તો અહીંયા મિત્રો સાચો જવાબ શું આવશે? ઓપ્શન નંબર બી, એકસો ને વીસ કિંમત હશે. આગળનો પ્રશ્ન જોઈએ. બે હજાર સત્તરને સમાન કેલેન્ડર ધરાવતું વર્ષ હવે કયા વર્ષનું આવશે? તો જેણે મિત્રો જૂના લેક્ચર ન જોયા હોય એ સૌથી પહેલા જૂના લેક્ચર જોવે, એમાં મેં આનું સોલ્યુશન વિગતવાર સમજાવેલું છે. અત્યારે મિત્રો હું ડાયરેક્ટ શોર્ટકટ વાપરીશ. મેં તમને શીખવાડેલું છે કે સમાન કેલેન્ડર થવા માટે બે શરતોનું પાલન થવું પડે. જો રકમમાં લીપ વર્ષ હોય તો જવાબ લીપ વર્ષ જ આવે, જો રકમમાં સામાન્ય વર્ષ હોય તો જવાબ સામાન્ય વર્ષ આવે.
તો અહીંયા મિત્રો બે હજાર સત્તર છે જે લીપ વર્ષ નથી, તો સામાન્ય વર્ષ છે, તો જવાબ પણ કેવો આવશે? સામાન્ય વર્ષ. અહીંયા મિત્રો બે હજાર ચોવીસ લીપ વર્ષ છે, એટલે કે ઓપ્શન નંબર ડી નહીં આવે. લીપ વર્ષ છે કે નહીં કેમ ખબર પડે? તો જો છેલ્લા બે અંકને તમે ચાર વડે નિશેષ ભાગી શકો તો આપેલ વર્ષ લીપ વર્ષ હોય. જો છેલ્લા બે અંકને તમે ચાર વડે નિશેષ ન ભાગી શકો તો તે લીપ વર્ષ ન હોય. તો આ મિત્રો પહેલી શરત હતી. બીજી શરત શું હતી કે બંનેમાં વધારાના દિવસો મિત્રો કેટલા થવા પડે? શૂન્ય થવા પડે. તો આપણે મિત્રો ચેક કરીએ તો બે હજાર સત્તરથી લઈને બે હજાર ઓગણીસમાં વધારાના દિવસો કઈ રીતે મળે? તો સૌથી પહેલા મેં તમને શીખવાડેલું હતું કે આ બંનેનો તફાવત લઈ લેવાનો. બે હજાર ઓગણીસમાંથી બે હજાર સત્તર જાય તો તફાવત આવે બે. હવે મિત્રો આમાં એક લીપ વર્ષ છે, તો બે હજાર સત્તર છે એ લીપ વર્ષ નથી. પછી બે હજાર સત્તર પછી બે હજાર અઢાર આવે તો બે હજાર અઢાર પણ લીપ વર્ષ નથી અને બે હજાર ઓગણીસ પણ લીપ વર્ષ નથી, તો લીપ વર્ષ જીરો, તો બે ને જીરો બે, એટલે કે મિત્રો ટોટલ વધારાના દિવસો બે મળે છે. તો વધારાના દિવસો શૂન્ય મળવા પડે, એટલે કે ઓપ્શન નંબર એ આવી શકે નહીં. તો ઓપ્શન નંબર બી ચેક કરીએ, બે હજાર બાવીસ અને બે હજાર સત્તર. તો બે હજાર બાવીસમાંથી તમે બે હજાર સત્તર બાદ કરો તો તફાવત આવે પાંચ. તો હવે મિત્રો લીપ વર્ષ કયું આવશે? તો બે હજાર સત્તર લીપ વર્ષ નથી, બે હજાર અઢાર લીપ વર્ષ નથી, ઓગણીસ નથી, બે હજાર વીસ લીપ વર્ષ છે, એકવીસ નથી ને બાવીસ નથી. તો લીપ વર્ષ એક જ આવે છે, કયું? બે હજાર ને વીસ. તો પાંચ ને એક છ. તો મિત્રો વધારાના દિવસો કેટલા મળે છે? છ, એટલે કે ઓપ્શન નંબર બી પણ આવી શકે નહીં, કેમ કે વધારાના દિવસો કેટલા મળવા પડે? શૂન્ય મળવા પડે. તો હવે મિત્રો ઓપ્શન નંબર સી ચેક કરીએ, બે હજાર ત્રેવીસમાંથી બે હજાર સત્તર જાય તો છ. હવે મિત્રો લીપ વર્ષ કયા કયા આવશે? તો સત્તર નથી, અઢાર નથી, ઓગણીસ નથી, વીસ છે, એકવીસ નથી, બાવીસ નથી ને ત્રેવીસ નથી, તો એક લીપ વર્ષ આવે છે. તો છ ને એક મિત્રો કેટલા થાય? છ ને એક સાત. સાતમાં મિત્રો વધારાના દિવસો કેટલા? તો સાત ને સાત વડે ભાગો, સાત એકા સાત, શેષ કેટલી વધી? જીરો. તો વધારાના દિવસો જો મિત્રો કેટલા મળે છે? જીરો, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી. આગળનો પ્રશ્ન જોઈએ, જો છ જાન્યુઆરી ઓગણીસો એકાણુંના રોજ રવિવાર હોય તો ચાર માર્ચ ઓગણીસો બાણુંના રોજ કયો વાર હતો? તો સૌથી પહેલા તો મિત્રો આપણે છ જાન્યુઆરી ઓગણીસો એકાણુંથી છ જાન્યુઆરી ઓગણીસો બાણું સુધી જઈએ. તો એ તો મિત્રો તમને શોધતા આવડે જ છે, ન આવડે તો હું શીખવાડી દઉં. આ મિત્રો તમને વાર આપેલો છે રવિવાર, તો છ જાન્યુઆરી ઓગણીસો ને બાણું એ કયો વાર હશે? તો જો મિત્રો તારીખ સમાન મહિનો સમાન, તો શું કરવાનું? ઈસવીસનનો તફાવત. ઓગણીસો બાણુંમાંથી ઓગણીસો એકાણું જાય તો એક. હવે મિત્રો લીપ વર્ષ ઉમેરવાના, તો ઓગણીસો એકાણું પણ લીપ વર્ષ નથી ને ઓગણીસો બાણું પણ લીપ વર્ષ નથી, અને આ બંનેની વચ્ચે એક પણ વર્ષ આવતું નથી, તો લીપ વર્ષ કેટલા મળે છે? જીરો. તો એક ને જીરો એક. હવે મિત્રો તમને ઓગણીસો એકાણુંનો વાર ખબર છે રવિવાર, અને તમારે ઓગણીસો ને બાણુંનો વાર શોધવાનો છે.
તો તમે કેલેન્ડરમાં આગળ જાઓ છો, ઓગણીસો એકાણુંમાંથી ઓગણીસો બાણુંમાં જાઓ છો, તો કેલેન્ડરમાં આગળ જતા હોય તો ઉમેરી દેવાના. તો રવિવારમાં તમે એક ઉમેરો એટલે કે જવાબ આવે સોમવાર. તો છ જાન્યુઆરી ઓગણીસો બાણું એ મિત્રો કયો વાર હશે? સોમવાર. તો તમને પૂછેલો છે ચાર માર્ચ ઓગણીસો બાણુંના રોજ કયો વાર હશે? તો જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ. માર્ચમાં મિત્રો કઈ તારીખ સુધી જવાનું છે? તો ચાર. અને ઈસવીસન કઈ છે? ઓગણીસો ને બાણું. તો છેલ્લા બે અંક છે બાણું. બાણુંને તમે ચાર વડે નિશેષ ભાગી શકો, એટલે કે ઓગણીસો બાણું લીપ વર્ષ છે. તો લીપ વર્ષ છે એટલે ફેબ્રુઆરીમાં કેટલા દિવસો આવે? ઓગણત્રીસ, અને જાન્યુઆરીમાં એકત્રીસ દિવસો. એમાં આપણને છ તારીખનો વાર ખબર છે, તો છ દિવસ વીતી ગયા છે, તો જે દિવસ વીતી ગયા છે એને ભૂલી જાઓ, તો ટોટલ એકત્રીસ દિવસ આવે. એમાંથી છ દિવસ વીતી ગયા તો હવે બાકી કેટલા રહ્યા હશે? પચીસ દિવસ. અને ફેબ્રુઆરી મહિનામાં કેટલા દિવસો આવે? ઓગણત્રીસ. અને માર્ચમાં ક્યાં સુધી જવાનું છે? ચાર તારીખ સુધી. હવે મિત્રો વધારાના દિવસો ગોતો, તો વધારાના દિવસો કઈ રીતે મળશે? સાત વડે ભાગવાના. કેમ સાત વડે? કેમ કે એક અઠવાડિયામાં સાત દિવસ આવે, તો સાત તેરી એકવીસ, શેષ વધી ચાર, સાત ચોકો અઠ્યાવીસ, શેષ વધી એક, અને અહીંયા મિત્રો ભાગ નહીં ચાલે એટલે ચાર. તો ચાર ને ચાર આઠ ને એક નવ. તો નવમાં મિત્રો વધારાના દિવસો કેટલા? તો સાત વડે ભાગો, સાત એકા સાત, શેષ વધી બે. તો અહીંયા જુઓ મિત્રો વધારાના દિવસો કેટલો મળે છે? બે. હવે મિત્રો છ જાન્યુઆરીનો વાર તમને ખબર છે સોમવાર, અને ચાર માર્ચનો વાર તમારે ગોતવાનો છે. એટલે કે તમે કેલેન્ડરમાં જાન્યુઆરીથી માર્ચમાં જાઓ છો, કેલેન્ડરમાં આગળ જાઓ છો, તો કેલેન્ડરમાં આગળ જતા હોય તો ઉમેરવાના. તો સોમવારમાં તમે બે ઉમેરો તો મંગળવાર અને બુધવાર. તો સાચો જવાબ આવે ઓપ્શન નંબર ડી, બુધવાર મિત્રો સાચો જવાબ છે. આગળનો પ્રશ્ન જોઈએ. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ કયો વાર હતો? તો આનું પણ જેને મિત્રો સોલ્યુશન ન જોયું હોય એ જૂના વિશેષ અંકના સોલ્યુશન જોઈ લે. એમાં મેં આ દાખલામાં કઈ રીતની કઈ શોર્ટકટ વાપરવાની એ વિગતવાર સમજાવેલું છે. સૌથી પહેલા તો આનો અર્થ સમજીએ. આનો અર્થ શું થાય કે ઓગણીસો વર્ષ પૂરા થઈ ગયા છે, ઉપર ઓગણપચાસ વર્ષ પૂરા થઈ ગયા છે અને ઓગણીસો ને પચાસમું વર્ષ ચાલુ છે. તો લખવું હોય તો કઈ રીતે લખાય? ઓગણીસો પ્લસ ઓગણપચાસ, અને ઓગણપચાસમાં મિત્રો લીપ વર્ષ કેટલા આવે? તો ચાર વડે ભાગવાના. કેમ ચાર વડે? કેમ કે લીપ વર્ષ દર ચાર વર્ષે આવે. તો ચાર એકા ચાર, ચારમાંથી ચાર જાય તો જીરો, બાજુમાંથી ઉતાર્યા નવ, ચાર દુ આઠ, તો નવમાંથી આઠ જાય તો શેષ એક. તો ટોટલ મિત્રો કેટલા લીપ વર્ષ આવે? બાર લીપ વર્ષ આવે. હવે મિત્રો ઓગણીસોમાં વધારાના દિવસો કેટલા? તો ચારસોના મલ્ટિપલમાં આને ભાગ પાડો તો સોળસો પ્લસ ત્રણસો, તો ત્રણસોમાં વધારાના દિવસો કેટલા આવે? તો ત્રણસોમાં વધારાના દિવસો આવે એક. ઓગણપચાસમાં વધારાના દિવસો કેટલા? તો સાત વડે ભાગો. કેમ સાત વડે? કેમ કે એક અઠવાડિયામાં સાત દિવસ આવે, તો સત્યુ સત્યુ ઓગણપચાસ, શેષ વધી જીરો. બારને તમે સાત વડે ભાગો, સાત એકા સાત, શેષ કેટલી વધી? પાંચ. તો એકને પાંચ છ, એટલે કે ઓગણીસો પચાસમાં વધારાના દિવસો કેટલા આવે છે મિત્રો? છ.
હવે મિત્રો તમારે જાન્યુઆરીમાં જવાનું છે. જાન્યુઆરીમાં ક્યાં સુધી જવાનું છે? છવ્વીસ તારીખ સુધી જવાનું છે. તો છવ્વીસ તારીખમાં વધારાના દિવસો કેટલા આવે? તો સાત વડે ભાગો, સાત તેરી એકવીસ, શેષ વધી પાંચ, એટલે કે વધારાના દિવસો મળે છે પાંચ. તો હવે મિત્રો તારીખ અને મહિનામાંથી વધારાના દિવસો મળે છે પાંચ, ઈસવીસનમાંથી વધારાના દિવસો મળે છે છ. તો પાંચ ને છ અગિયાર. તો અગિયારમાં મિત્રો વધારાના દિવસો કેટલા? તો સાત એકા સાત, ચાર શેષ વધે, એટલે કે વધારાના દિવસો મળે છે ચાર. મેં તમને શીખવાડેલું હતું કે ગ્રેગોરિયન કેલેન્ડરમાં પહેલા દિવસે સોમવાર હતો, એટલે આપણે એકને સોમવાર કહીએ છીએ, બેને મંગળવાર, ત્રણને બુધવાર અને ચારને ગુરુવાર, એટલે કે સાચો જવાબ આવે ઓપ્શન નંબર એ. આગળનો પ્રશ્ન જોઈએ. જો પંદર ઓગસ્ટ બે હજાર અગિયારના રોજ સોમવાર હોય તો સત્તરમી સપ્ટેમ્બર બે હજાર અગિયારના રોજ કયો વાર હતો? તો જો મિત્રો ઓગસ્ટ અને સપ્ટેમ્બર, સપ્ટેમ્બરમાં મિત્રો તમારે ક્યાં સુધી જવાનું છે? સત્તરમી તારીખ સુધી. ઓગસ્ટમાં કેટલા દિવસો આવે? તો ઓગસ્ટમાં એકત્રીસ દિવસો આવે. એમાંથી મિત્રો પંદર દિવસ વીતી ગયા છે, તો હવે બાકી કેટલા દિવસો રહ્યા? તો એકત્રીસમાંથી તમે પંદર બાદ કરો તો એકત્રીસમાંથી પંદર જાય તો હવે સોળ દિવસ બાકી રહ્યા. તો વધારાના દિવસો મિત્રો કેમ મળે? તો સાત વડે ભાગવાના, જે શેષ મળે તે વધારાના દિવસો. તો સોળને તમે સાત વડે ભાગો, સાત દુ ચૌદ, શેષ વધી બે. સત્તરમાં વધારાના દિવસો કેટલા? તો સાત દુ ચૌદ, શેષ વધી ત્રણ, તો બે ને ત્રણ પાંચ, તો વધારાના દિવસો મળે છે પાંચ. હવે મિત્રો તમને પંદર ઓગસ્ટનો વાર ખબર છે સોમવાર અને સત્તર સપ્ટેમ્બરનો વાર ગોતવાનો છે. તો કેલેન્ડરમાં તમે આગળ જાઓ છો, તો આગળ જાઓ છો એટલે કે કેલેન્ડરમાં તમારે ઉમેરવાના. તો સોમવારમાં તમે પાંચ ઉમેરો કે સોમવારમાંથી બે દિવસ બાદ કરો, બંને સમાન જ થાય. તો સોમવારના બે દિવસ પહેલા કયો આવે? તો એક દિવસ પહેલા રવિવાર અને એક દિવસ પહેલા શનિવાર, એટલે કે સાચો જવાબ આવે ઓપ્શન નંબર એ. હવે મિત્રો પાંચ ઉમેરો તો પણ જવાબ શનિવાર જ આવે. સોમવારમાં પાંચ ઉમેરો, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર, તો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ. આગળનો પ્રશ્ન જોઈએ. બે હજાર બાર સમાન કેલેન્ડર કયા વર્ષનું આવશે? તો જો મિત્રો આ સૌથી પહેલા લીપ વર્ષ છે, તો જવાબ લીપ વર્ષ જ આવશે. એટલે કે જો મિત્રો ઓપ્શન નંબર સી નો આવે, ઓપ્શન નંબર ડી નો આવે. તો હવે મિત્રો આપણે ઓપ્શન નંબર એ ચેક કરીએ તો બે હજાર ચાલીસ અને બે હજાર બાર, તો આ બંનેનો તફાવત કેટલો થાય? તો બે હજાર ચાલીસમાંથી બે હજાર બાર જાય તો અઠ્યાવીસ પ્લસ લીપ વર્ષ કયા કયા આવશે મિત્રો? તો સૌથી પહેલા તો બે હજાર બાર લીપ વર્ષ છે. બે હજાર બાર લીપ વર્ષ દર ચાર વર્ષે આવે, તો બે હજાર સોળ, વીસ, ચોવીસ, અઠ્યાવીસ, બત્રીસ અને છત્રીસ, એટલે કે સાત લીપ વર્ષ આવશે. તો અઠ્યાવીસ ને સાત પાંત્રીસ, તો પાંત્રીસમાં વધારાના દિવસો કેટલા? તો સાત વડે ભાગો, શેષ વધશે જીરો, એટલે કે સાચો જવાબ આવે ઓપ્શન નંબર એ. તો આશા રાખું છું મિત્રો આજના દસે દસ પ્રશ્નો તમને સમજાઈ ગયા હશે. મળીએ છીએ આગળના વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, ખૂબ ખૂબ આભાર.